જે ગટરનો પ્રશ્ન છે ને મજેવડી ગામના, એને લઈને આ હું તમને બીજો જે ગટરના જે બીજા પ્રોબ્લેમ છે એ લોકોએ કનેક્ટ નથી કરી અને હવે એ અડધું અધૂરું કામ એ લોકો વર્ષોથી કરતા નથી, એ પણ તમને બતાવી દઈએ કે કેવી હાલત છે આ ગામડાઓની. આ મજેવડી ગામની હાલત છે, ઠેર ઠેર ગંદકી. આ જોઈ લો. શું થયું ભાઈ? આ ગટરના પાણી? હા,
આની કોઈ બંધ, ઉની કોઈ બંધ. હવે આ ગટરનું પાણી હવે અહીંથી નીકળતું ભાઈ આમ ગયું ને તો સીધું આમ વીન ગયું, મારા ઘરમાં હતું પાણી ગયું.
ગટરનું પાણી આવ્યું ને? આ જો અહીંયા લોકો રહે છે. હા, આવીએ આવીએ ભાઈ. આ ગટરના ભૂંગળા જોવા આવ્યા કે અધૂરા કામ વર્ષોથી.
આ મેડમ જૈન પેલાનો પ્લોટ છે, આમાં જો આ બતાવો. એ ભાઈ આમ રહ્યો.
એક મિનિટ,
ક્યાંય આમાં છે કઈ? આ જૈન પેલાનો ગામનો, જૈન પેલાનો આ પ્લોટ છે હો.
બરાબર,
એ મેડમ, આ બધાને થઈ ગયું, આટલું જ બાકી રહ્યું. હકીકતથી અમારો કોઈ આધાર નથી.
થઈ જશે, થઈ જશે, ટેન્શન લ્યો. આખા ગામમાં આ જ હાલત છે, તમે ટેન્શન લ્યો.
જૈન થયું તેનો આ પ્લોટ છે.
હા, હાલો એ જોઈ લે. એક ભાઈ કોક આ બાજુ આવી જાવ ને.
હાલ લે બીપીની તારાથી હારું.
વાત નહીં નહીં નહીં, કોઈ પણ પેલા ભાઈ એમાંથી આવી જાવ ને ભાઈ, આ બાજુ ખાલી પકડવાનું જ છે. તમારે આમ પકડી રાખવાનું છે દાદા, હો ને, કેમેરામાં હાથ નો આવે એ રીતે.
આમ તમ તારે
હા, આમ પકડી રાખો બસ, આમ પકડી રાખો બસ, કઈ બીજું નથી કરવાનું બસ. હા, બસ પકડી રાખો બસ, અમે દેખાઈએ છીએ ને, બસ પકડી રાખો. હાલો આ બાજુ આપણે જોઈએ.
મેલેરિયા મુક્ત કરવાની વાતો કરે.
આયા ખુલ્લું મૂકી દે.
હા, કેમેરો લાવો, એક જ મિનિટ લાવો. હાલે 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 હાલે.
તો આ ગોવિંદ ને દે.
દાદા પડતા નહીં, આમ જો ભાઈ.
દાદા નથી પડે.
ઈ અને આ ભૂંગળા બતાવી દો. ભૂંગળા કામ માટે ભૂંગળા આવ્યા હતા ગટરના, પણ આજે આ હાલત જોવા, સરકારી પૈસાની હાલત જોવો.
2 વર્ષથી તો અહીં ભૂંગરા પડ્યા.
હવે આ ભૂંગળા હાલે રહ્યા નથી.
ગુજરાત સરકાર મેલેરિયા મુક્તની વાતો કરે, મેલેરિયા મુક્ત કરશું, ઘર સ્થળ
ભાઈ, અહીંયા તમે ગટરને
એક જ ઘર મારું નથી, ઉની કોઈ
આવે આવે.
બધો રેસિડેન્ટ એરિયો. હા, બોલ નહીં.
બોલો બોલો.
આ ગટર છે ઉપલા પ્લોટમાંથી આવીને અહીંયા ખુલ્લી મૂકી દેવામાં આવી છે. આ રેસિડન્ટ વિસ્તાર છે.
હા, આ ડેલો બતાવો. એ જરાક આમ.
એને બોલવા.
હા, એમને બોલવા દો પેલા.
અને આને માટે અમે વારંવાર રજૂઆત કરેલી છે, પણ જ્યારે આ ભૂંગરાઈ નાખી ગયા કે આ કોન્ટ્રાક્ટ દેવા ગયો છે, કામ થાય, આ 2 વર્ષથી ભૂંગરા આવેલા છે. અને કોન્ટ્રાક્ટર અહીંયા જોવા આવે ને અમે કહીને તો કે અમને કામ પોસાતું નથી. તો એને પોસાતું ન હોય તો કઈ એના રૂપિયા ઘટે એ તો અમારે તો દેવાના ન હોય, પબ્લિકને શેના દેવાના હોય? આપણે ટેક્સ એનો ભરી છે, આનો તો ભરી છે, આ સુવિધાનો તો.
બરાબર.
અને આ સ્વચ્છ ભારતની અંદર આ પોઝિશન જોવા આ બધી
આ પોઝિશન છે, જુઓ.
સ્વચ્છ ભારત, મેલેરિયા મુક્ત ભારત.
રસ્તો જ નથી.
આ ગામનો કિલ્લો,
આવી જાય.
અને
આ ગામના કિલ્લાની હાલત તો જો કરી હાલ.
બાજુ રાખો ભાઈ, બાજુ રાખો. હા.
રેસિડન્ટની અંદર ક્યાંય ખુલ્લી ગટર મૂકવાની હોય?
આ બાજુ આવી જાઓ બધા, હાલો આ બાજુ આવી જાઓ થોડા. હા.
આ રેસિડન્ટની અંદર હાવ ખુલ્લી ગટર મૂકી દીધેલી છે. આ બધી ગલીઓની અંદર ખુલ્લી ગામમાં મૂકેલી છે.
નિકાસની લાઈનની વ્યવસ્થા પહેલા થવી જોઈએ હંમેશા.
હવે
એટલું બોલી જાય કેમ આ વિસ્તારના વેરાને એવું કોઈ બાકી રાખે છે?
આ વિસ્તારમાં વેરો બધા ટાઈમ ટુ ટાઈમ ભરે છે અને કોઈ પણ વ્યક્તિનો આ વિસ્તારનો વેરો બાકી હોય તો આજ આપને કોઈ લેખિત આપે ને એટલે આપણે એનો વેરો ભરવા તૈયાર છે, પણ અમારી સુવિધા પૂરી મળવી જોઈએ.
તમારા ભરેલા ને એમ નહીં, વળી પાછા
હવે વસ્તુ સાંભળો, આ મજેવડી ગામ
અને ગામમાં ગામ જૂનું ગામની બહાર આ નવું ગામ બનીશું ને એમાં પેલા પેલો પ્લોટ આ.
પેલા મેલો હો.
55 વર્ષ.
55 વર્ષ થયા હો આ પ્લોટ ને.
હજી આમાં સુવિધાનો અભાવ છે હજી આ પ્લોટની અંદર.
ત્યાં બે બે ત્રણ ત્રણ વાત લાગવગ થાય, ટૂંકમાં લાગવગ થાય.
એ ને ઈ
ના, ના, એમને મેં કીધું. હવે મારી વાત સાંભળો.
હવે સાંભળો.
ભાઈ.
હાલો, હવે સાંભળો.
હું તમને કહું, હવે આ ગામનો જે પ્રશ્ન એવો છે કે સુવિધાનો અભાવ છે. સામાન્ય સુવિધા આપણે કહીએ ને કે રોડ, ગટર, પાણી, લાઇટ આવી સુવિધાઓ હોય. આ મજેવડી ગામ જે જુનાગઢથી એકદમ નજીક આવ્યું છે, આપણે ખાલી સામાન્ય બુદ્ધિ મારીને સામાન્ય કે લોકો આટલા વર્ષ પછી, ભાઈ કે છે 55 વર્ષથી આ પ્લોટ વિસ્તાર થયા છે.
શરૂઆતના
તો શરૂઆતના છે.
રાજાશાહીની હરાજીમાં લીધેલા છે.
સમજી ગયો. એટલે હવે મારી વાત સાંભળો કે વસ્તુ એવી છે કે આજે અહીંયા ગટરની સુવિધા નથી.
77,
આ ગટર એમને એમ ભાઈએ જે રીતે આ બધા જાગૃત અને ભણેલા ભાઈઓ છે, એમને ખબર પડે છે કે ગ્રાન્ટ આવે છે કોન્ટ્રાક્ટરને આપવાનો, કોન્ટ્રાક્ટર મોંઘું મોંઘું કરે એનો હિસાબ કિતાબ તો સત્તાધીશોએ લેવાનો હોય. જનતા શું કરે? તમે તમારું બજેટ વધારી દો, લૂંટો તો છો જ જનતાને, આમ ને તામ અમને લૂંટવાના જ છો. બજેટ વધારીને ગમે ત્યાંથી અમારા ટેક્સના પૈસા તમે બનાવો છો, તો બીજે બીજે તાઇફાઓ કરતા તમે આ સુવિધા આપો. 191 કરોડના પ્લેન લઈને ફરો છો તમે, આ જનતાના પૈસા આટલું બધું દેવું કર્યું, 4 લાખ કરોડનું દેવું કર્યું ગુજરાતની જનતા માટે, આપણા બધાને માથે થયું ને. આ ગામને બાકાત તો નહીં રાખ્યું હોય, આ ગામને બાકાત તો નહીં રાખ્યું હોય. આટલા બધા ભૂંગળા અહીંયા પડ્યા છે, ગટરો બનાવવાની વાતો કરે, કેટલા વર્ષોથી કરે છે.
તો મારે ગુજરાતની જનતાને કેવું છે અને મજેવડીની એ જનતાને કેવું છે કે હવે મહેરબાની કરીને જાગો અને બહાર નીકળો. આ તમારી પ્રાથમિક સુવિધાઓ તમને આટલા વર્ષોથી મળી નથી, હજી તમે કોની રાહે બેઠા છો? જાગો અને તમારા પ્રશ્નોના સમાધાન માટે અવાજ ઉઠાવો. અહીંયા આ જે ગટરનો જે પ્રશ્ન છે, બધા સાથે મળી અને આ કામ થવું જ જોઈએ એવો એક હારે અવાજ ઉઠાવશો ને તો તમારા ગામનું કામ 100% થશે, મને પૂરો વિશ્વાસ છે. એટલે અને આ માધ્યમથી હું તંત્રને પણ કહેવા માંગુ છું કે અમે આ મુદ્દા લઈ અને બેસી જવા વાળા નથી. એવું ન સમજતા કે આ ગામમાં આવ્યા છીએ, બે લાઈવ કર્યા છે અને આ મુદ્દો હવે અહીંયા પૂરો થઈ જશે. નહીં, આ દરેક ભાઈઓ અમારી સાક્ષી છે ને સાથે રહેશે. આપણે જ્યાં સુધી ગટર ન થાય ત્યાં સુધી 50 વાર આવેદન પત્ર આપવા પડે તો આપશું, 50 વાર રજૂઆત કરવી પડે તો કરશું. આ કામ તમારે એન can પ્રકારે કરવાનું છે. બજેટમાંથી બીજા તાઇફાઓ ઓછા કરજો, પણ અમારું જે પ્રાથમિક સુવિધા છે એ આપવાનું કામ કરો. અને બીજું કઈ ભાઈ તમારે રજૂઆત કરવાની હોય તો કરી દો.
અહીંયા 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 અહીંયા.
હા, એ બાજુ જઈએ.
રસ્તો જ નથી અટાણે, જો હાવ બંધ પીડ્યો અટાણે.
એ બાજુ જઈએ તમે.
ઘરમાં જવાતું નથી બેન.
એ હું સમજી ગઈ. લાવો, મને આપી દો, હું આ પેલા વિસ્તાર બતાવી દઉં.
વિસ્તાર બતાવી દો.
આ બતાવી દઈએ. જો આ લોકો, આ બધા ભાઈઓ જો અહીંયા આ પરેશાન છે. આ ભાઈની એટલી, આવો આવો આવું ભાઈ, આ લઈને જ આવું છું, ચિંતા કરો માં. આ મજેવડી ગામની દુર્દશા છે, જુનાગઢની બાજુમાં જ આવ્યું છે. સ્વચ્છતા અભિયાનની આપણે વાતો કરીએ છીએ, રાજાશાહી વખતનું આ ગામ છે. અને આ જો આ બધા ભાઈઓ અત્યારે પોતાના ગામને સરખું કરવા. હાલો બેન, હાલો. હા હા હા, ઉભા રહો એક જ મિનિટ. હવે હું તમને હજી પાછું બીજા લાઈવના માધ્યમથી બતાવી દઉં છું કે અહીંયા જે પરિસ્થિતિ છે ને કેવી છે. હું થોડી જ વારમાં બીજા મુદ્દાઓને લઈને અહીંથી મારી માતાઓ બહેનો રાડો પાડે છે, પણ હું હમણાં તમને બીજા લાઈવના માધ્યમથી બતાવી દઉં છું. મિત્રો, સામાન્ય સુવિધા આપતા નથી, સામાન્ય સુવિધાઓ આપતા નથી અને આ દુર્દશા દરેક ગામની આવી દુર્દશા છે. અને ફરી અમે આ જ ગામના હજી બે ચાર મુદ્દાઓને લઈને અમે વિઝિટ કરવા જવાના છીએ, તમારા વચ્ચે મૂકીશ. ફરી પાછી હું આવું છું. ધન્યવાદ, જય હિન્દ.